હેલો દોસ્તો, કેમ છો? મારું નામ છે મિહિર દેસાઈ. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છે એક પૌરાણિક મંદિરની.
કેમ છો મિહિરભાઈ?
ફાઇન અમલભાઈ, તમે કેમ છો?
ફાઇન. આ મંદિરનું નામ શું છે અને તેના મુખ્ય દેવતા કોણ છે?
આ મંદિરનું નામ છે રિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર. એમના મુખ્ય દેવતા છે જમણી સૂંઢના શ્રી ગણેશજી.
આ મંદિરની સ્થાપના ક્યારે થયેલી અને કોણે કરાવી હતી?
આ મંદિરની સ્થાપના I think 350 વર્ષ પૂર્વ ત્યાં રહેતા બ્રાહ્મણો દ્વારા કરી હતી અને પેશવાઈ રાજાના શાસન દરમિયાન થઈ હતી.
આ મંદિર ક્યાં આવેલું છે?
આ મંદિર વાલ્મીકી નદીના કિનારે વાલોડ સ્થિત ગામમાં, તાપી જિલ્લામાં અને સાઉથ ગુજરાતમાં, ગુજરાતમાં, ભારતમાં આવેલું છે.
આ મંદિરની કઈ વિશેષતા છે?
હિન્દુ સંસ્કૃતિમાં દરેક કાર્યની શુભ શરૂઆત વિઘ્નહર્તા ગણેશજીથી કરવામાં આવે છે અને કાર્ય વિના વિલંબે પૂર્ણ થાય એવી હિન્દુ સમાજની માન્યતા છે અને હિન્દુના આરાધ્ય દેવી દેવતાઓમાં ગણેશજીનું આગવું સ્થાન છે, એટલે એમની પ્રથમ પૂજા કરવામાં આવે છે. ભારતભરમાં અનેક ગણેશજીના મંદિરો આવેલા છે. જમણી સૂંઢના રિદ્ધિ સિદ્ધિ સાથેના ગણેશજીના જૂજ મંદિરો ગણેશજી પ્રત્યે લોકોની ભારે શ્રદ્ધા છે અને પૌરાણિક કથાઓ સાથે જોડાયેલા ગણપતિ મંદિરમાં સાચા મનથી માનવા આવેલી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સર્વે દેવી દેવતાઓમાં પ્રથમ પૂજનાર દેવાધિદેવ શુભ સંતુ ગણેશજીનો મહિમા અપરંપાર છે. વિઘ્નહર્તા ગણેશજીનું નામ લઈને તમામ શુભ કાર્યોની આરંભ એ સફળતા તરફ દોરી જનારું છે. અનેક કાર્યોને પૂર પાડવા માટે મનોબળ પૂરું પાડનાર હોવાથી હિન્દુ સંસ્કૃતિની માન્યતા છે કે 21મી સદીમાં યુગમાં પણ દાદાની પ્રથમ પૂજા કરવામાં આવે છે અને આ આસ્થા ભક્તજનોએ જીવંત રાખી છે. પૌરાણિક મંદિરોની પોતાની આગવી વિશેષતા ભાવિકોની આસ્થાનું કેન્દ્ર હોય છે. આવી જ વિશેષતાથી ગણપતિ મંદિરમાં છે. ગણપતિ મંદિરમાં બિરાજમાન ગણેશજીની પ્રતિમા સામે શિવજીની પ્રતિમા છે, જે જૂજ મંદિરમાં જોવા મળતું હોય છે. ભાવિકોનું માનવું છે કે શિવજી અને ગણેશજીની પ્રતિમા સામસામે હોવાથી અલૌકિક ઉર્જાનો અહેસાસ અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે. ઐતિહાસિક મંદિરોની પોતાની અલગ ઓળખ પ્રાચીન કાળથી ચાલી આવતી હોય છે, જેની સાથે કેટલીક લોકવાયકાઓ જોડાતા ભક્તજનોને આકર્ષક કેન્દ્ર બનતું હોય છે. વાલ્મીકી નદીના કાંઠે વાલ્મીકી ઋષિનો આશ્રમ એક દંતકથા સાથે ગણપતિનો મંદિરનો ઇતિહાસ જોડાયેલો છે.
આ મંદિરની કોઈ ઘટના છે જે તમે ભક્તો સાથે શેર કરવા માંગો છો?
આ મંદિર જે પેશવાઈ સામ્રાજ્ય સમયનું છે, જ્યારે પેશવાઈ રાજા પર મોગલ સામ્રાજ્યએ એટેક કર્યો, એ મોગલ સામ્રાજ્ય મોગલ રાજાઓ હિન્દુ સંસ્કૃતિની આસ્થા સમાન હિન્દુ મંદિરોને તોડી હિન્દુની આસ્થા સાથે ચેડા કરવાની કોશિશ કરી હતી. વાલોડ સ્થિત વિઘ્નહર્તા ગણેશજીના મંદિર પર હુમલો કર્યો હતો અને તે સમયે જે સૈનિકે હુમલો કર્યો ત્યારે શ્રી ગણપતિ ભગવાનની સૂંઢમાંથી લોહીની ધારાઓ વહી હતી અને એ લોહીની ધારાઓ વહેતા જોતા એ સૈનિકોને ઊભી પૂંછડીએ ભાગી ગયા હતા. અને એ ભાગ્યા પછી ત્યાં ગાયો ચરાવતો ગોવાળિયો ત્યાં આવે છે અને જોઈ છે તો ભગવાનની સૂંઢમાંથી લોહીની ધારાઓ વહે છે અને એ બધાને કહે છે. અને તે જ એક અનોખી ઘટના છે ગણેશજીની મંદિરની.
મંદિરમાં દર્શન કરવા માટે સારો સમય ક્યારે છે?
મંદિરમાં દર્શન કરવા માટે સારો સમય મંગળવાર હોય છે. ભક્તજનોની ઘોડાપુર હોય છે. લોકો ક્યાં ક્યાંથી આજુબાજુના ગામોથી આવે છે અને એનો સારો સમય બીજો એક વદ ચોથને દિવસે હોય છે.
શું દૂર દૂરથી પણ ભક્તો આ મંદિરમાં દર્શન કરવા આવે છે?
વાલોડ અને વાલોડ તાલુકાના આજુબાજુના ગામો સિવાય તાપી જિલ્લા અને સુરત, અમદાવાદ, બરોડા, ગુજરાત, આજુબાજુના રાજ્યો, ઇવન મહારાષ્ટ્ર પરથી લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે મંદિરમાં આવે છે.
શું આ મંદિરે ચોથના દિવસે સ્પેશિયલ પૂજા થાય છે?
હા, આ મંદિરના ચોથના દિવસે, વદ ચોથના દિવસે સ્પેશિયલ ઉત્સવ થાય છે. એવો એક ઉત્સવ, એક એવી પૂજા હોય છે જે ભાવિક ભક્તો પોતાની માન્યતા પૂરી થતાં તેઓ પોતે પૂજા કરાવે છે અને પોતાના સગાવાલા અને મિત્રો, સગા સંબંધીઓને જમાડે છે. અને આ પૂજા 9, 9:30 સુધી ચાલે છે અને પછી ચંદ્ર દર્શન પછી આ પૂજામાં જમવાનું હોય છે.
સરસ, thank you so much આ બધી ઇન્ફોર્મેશન આપવા માટે. મેં પણ આજે ફર્સ્ટ ટાઈમ આ ઇન્ફોર્મેશન સાંભળી છે તમારાથી. ઘણું ઘણું સારું લાગ્યું.
Thank you હેમલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ભાવિક ભક્તો અને ચેનલના જોનારો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ.